અને ગાડી ધોવાઈને હવારમાં રેડીમાં મૂકવાની છે. અને અમારે પેલા કૌશિકભાઈ હાંકતા ની ગાડી અહીંયા પડી છે. કોણ તમે હાંકતા ને? તો મિત્રો પાછળથી પેલા તમે એને ગાડીનું બેકલોગ જો ભાઈ, દાદાની દયા હારા રોડ લાઇન્સ ભાઈ 7-8 હજાર ને ભાઈ પોતે ખર્ચો કરાવેલા છે. અમારે તે ગાડીને ભાઈ લક્ઝરીના તો હોર્ન નાખેલા છે ભાઈ, કાંઈ ઘટે નહીં. મોગલ જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગની અંદર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આ તમને ખબર છે કે આપણી સફર ચાલી રહી છે ભાઈ સોસિયા અલંગથી MP ખંડવાની, અને આપણે ગાડી ખાલી કરીને તેમ આવી ગયા છે ભાઈ પેટ્રોલ બોર્ડરે. અને આ છે ને સામે ને પેટ્રોલ ગામ છે. અને આજે ભાઈ મોડું થઈ ગયા, આપણે 11 વાગી જતા ને તો પછી અહીંયા ઊંઘ આવતી હતી ને તો સુઈ ગયા હતા. આ રીતની કંઈક હોટલ હતી, ખુશ રેસ્ટોરન્ટ. અને ભાઈ તો સંજયભાઈ સવારમાં જાગીને બ્રશ બ્રશ કરે છે ને આપણે થઈ ગયા છે ફ્રેશ. અને આ છે ને પાર્કિંગ છે ને તો પાર્કિંગ અહીંયા ગાડી છે ને ભાઈ પાર્કિંગ કરી દીધું છે. તો સામે છે ને ભાઈ નાસ્તો મળશે તો પહેલાં સંજયભાઈ ફ્રેશ થઈ જાય પછી નાસ્તો બાસ્તો કરી લઈએ. અને હજી ભરવાની તો ભાઈ કાલે લગભગ 15-20 ફોન કર્યા બધા ટ્રાન્સપોર્ટમાં, એમપી ઓલા MP Indore, પણ ક્યાંય માલ હતો નહીં. માલ હતો ને તો ભાઈ ટોટલ ભાવ ભાડા હાવ ઓછા હતા, 11-12 ટન વજનના 10-14 હજાર ભાડું હતું ભાવનગર બાજુનું. તો આપણે કાંઈ ભાઈ ઉપર ખાલી ખાલી છે ને અત્યારે આપણે જવાનું દાહોદ કે હાલોલ જવાનું છે. ત્યાંથી ભાવનગર સાઈડમાં ભાઈ ત્યાંથી પણ 9,000 ભાડું મળે છે. ખાલી ખાલી અત્યારમાં આવતા છે. ટ્રાન્સપોર્ટ વાળાને ફોન કરશે તો કે તમે આવતા રહો ઓફિસે, ભાડું થઈ જશે એમ. તો અહીં છે ને નાસ્તો બાસ્તો કરીને જવા દઈએ આગળ. અને ભાઈ જો હવા હવાનો મસ્ત મજાનો છે ને નજારો તમે જુઓ ભાઈ. અને વરસાદ ભાઈ આવી ગયેલો છે ભાઈ. અને ભાઈ આ હેને ભાઈ રસ્તો છે ભાઈ, હા ઇન્દોર અમદાવાદ એક્સપ્રેસ હાઈવે છે. આ જે રસ્તો જાય છે ને એ જાય છે ઇન્દોર, અને આ રસ્તો જાય છે ને એ અમદાવાદ જાય છે. આપણે એને અહીંથી સીધે સીધા વ્યા જઈએ, આપણે દાહોદ ગોધરા સુધી બી જવાનું છે. ત્યાંથી આપણે એને ટ્રાન્સપોર્ટથી ગમે ભાડાનું સેટિંગ થઈ જશે. ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આવી જશે હોટલે ભાઈ. અહીંયા છે ને ભાઈ આ હોટલ છે કંઈક ખુશ હોટલ છે. અહીંયા ગાડી પડી છે. સંજયભાઈ ને નાસ્તો લેવા ગયા છે, તો નાસ્તો લઈ લઈએ, પણ નાસ્તો કરી લઈએ પછી એને ભાઈ જવા દઈએ આગળ. ટ્રાન્સપોર્ટ વાળા વાત કરી છે આપણે 2-3 ઠેકાણે માલ તો સેટિંગ થઈ જાય, પણ કે તમે આવો ટ્રાન્સપોર્ટ તો જોઈ છે ને ક્યાંનું માં ભરવાનું થાય, શું ભરવાનું થાય છે કાંઈ નક્કી નથી, પણ ટ્રાન્સપોર્ટ હોય પછી ખબર પડે. બાકી તો સંજયભાઈ જશે નાસ્તો લઈને આવે એટલે નાસ્તો બાસ્તો કરીને નીકળીએ. અને ભાઈ ગાડીની દિશા જોવો ભાઈ તમે વરસાદની, લગભગ આ 2 મહિનાથી ને ગાડી ધોઈ નથી, ફોરો મારવાનો ટાઈમ નથી રહ્યો, બાકી કલર નથી દેખાતો. તો હવે અહીંયા તક સર્વિસ સ્ટેશન બર્વિસ સ્ટેશન આવે ને આગળ તો હેને ગાડીના પેલા તો ફોરો મારી દે, અને અંદર ગાળો એટલો છે ને એ પેલા સાફ કરવો ભાઈ, ત્યાં સુધી તો ભાઈ ભરવાય કોઈ ગાડી નહીં લગાડે. અને આના ભાઈ ડબલ બધા એ માંડવો બનાવવાનો છે, તો આર્થિક માર આવી એટલે માંડવો બનાવી નાખો પહેલા તો, એટલે ઉપાધિ નહીં પછી. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો, જઈએ આગળ હવે.
તો મિત્રો આ રીતનો ભાઈ નાસ્તો છે ભાઈ, કચોરી છે, ગરમા ગરમ ભજીયા છે, ચટણી, મરચાં ને એવું બધું છે. અને તો ભાઈ થમ્સઅપ લીધી છે અને નાસ્તો લઈ લીધો છે આપણે પાર્સલ.
તો મિત્રો નીકળી જશે ભાઈ નાસ્તો કરીને. ભાઈ જો સરસ મજાના ગીત વાગે છે ભાઈ, દેવાય છોડીને રાજભા ગઢવીના લગન ગીત ચડાવી દીધા છે. અને બાકી તો મસ્ત મજાનો નજારો તમે જોઈ શકો છો.
કાંઈ ઘટે નહીં બાકી. હવે આગળ જઈને કાંઈ સર્વિસ સ્ટેશન આવે તો ગાડીને ધોવડાવી નાખીએ. બાકી તો ભાઈ વરસાદ આવી ગયો છે, મસ્ત મજાનો નજારો છે ભાઈ, કાંઈ ઘટે નહીં. અને સંજયભાઈ ઘુમાડે છે મોબાઈલ જોવા. અને ગાડીનું તમે ઇન્ટરિયર જોવો ભાઈ, કાંઈ ઘટે નહીં. હજી એના આસપાસ ટ્રીપમાં આવે એટલે રેડિયમ બેડિયમ થઈ જાય કમ્પ્લીટ. હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ભરવા જવાનો ઓર્ડર આવી ગયો છે આપણે ભાવનગરનો, દાહોદથી ભરવાનું છે. હવે ડાયરેક્ટ જઈએ આપણે દાહોદ અહીંથી. ભાવનગરમાં આપણે ભરવાનો ઓર્ડર આવી જશે દાહોદથી. અને એ પહેલાં ભાઈ ગાડી આપણી સાફ કરવી પડે એમ હતી. અને જો ભાઈ આ કદડો અહીંયા છે ને ભાઈ, ગાડીને આપણે ને શરીર ઓલી થાય છે, ધોવાય છે, કેમ કે ભાઈ કદડો તો એટલો ભાઈ ઓલો હતો કે વાત તમે જાવજો, તમને બતાવું તો. પહેલાં એને પાર્ટી કીધું કે ભાઈ તમે એને ગાડી પહેલાં ધોઈને આવજો, આ રીતની ગાડી નહીં હાલે. એટલા માટે પહેલાં આપણે ગાડીને સર્વિસ કરી છે. આ છે ને ભાઈ દલાલ વોશિંગ સેન્ટર છે દાહોદ, અને આપણે સર્વિસ કરી નાખી છીએ. અને તો ભાઈ આ રીતનું કાંઈ છે ને અહીંયા આ દુકાન છે, તો અહીંયા ગાડીની સર્વિસ થાય છે. તો ભાઈ ધોવાય છે. તો ચાલો ભાઈ ગાડી ધોઈ નાખીને પછી એને આપણે જવા દઈએ, ભરવાનું છે ને. અહીંથી જે લોકેશન 10 કિલોમીટર છે, આપણે આવી જશે લોકેશન. ગાડી ધોવાય છે ને પછી ત્યાં જઈએ આપણે. મિત્રો ગાડી આપણે આવી ગયા છીએ ભાઈ દાહોદમાં, સિટીમાં આવી ગયા છે ભરવા માટે. ગાડીને ધોવડાવી નાખી છે. અને હવે એને ભાઈ જવાનું છે આપણે લોકેશન છે અહીંથી ભાઈ 7 કિલોમીટર લોકેશન બતાવે છે. તો હવે જઈએ છીએ ભાઈ. આ રીતનું હે કાંઈક દાહોદ સિટી છે ભાઈ. હવે નો એન્ટ્રી તો નથી, બધા વાહનો જાય છે ને આપણે જઈએ છીએ. ચાલો ડાયરેક્ટ મળી હવે કંપનીએ જઈને શું ભરવાનું છે હજી આપણને કાંઈ ખબર નથી ભાઈ. તો આ રીતે હે ને મસ્ત મજાના સીટ પેઇન્ટિંગ કરેલું છે ભાઈ. સ્વચ્છ ભારત છે, પ્લાસ્ટિક નિકાલ, પ્લાસ્ટિકનો નિકાલ નથી તેના માટે ઉપયોગ કરો. આવા સરસ મજાના હે ને ભાઈ ઓલા મારેલા છે અહીંયા. તો ચાલો કંપનીએ જઈને જ મળીએ. અત્યારે છે ને ભાઈ હવે પહોંચી ગયા છીએ આપણા લોકેશન ઉપર. અને અહીંયા છે ને ભાઈ કાંટો છે કંઈક, તો કાંટો કરવા આવી ગયા છીએ. અને કાંટામાં ભાઈ લાઈન જુઓ તમે, પહેલાં તમે સીધે સીધા વી ગયા નથી, પાછી હોય ને આવ્યા, નકર તો લાઈન હતી મોટી જબર. તો હાલો કાંટો કરીને પછી આપણે એને લોકેશને જઈએ. મિત્રો આવી ગયા છીએ આપણા લોકેશન ઉપર, જ્યાં ભરવાનું હતું ને ત્યાં. આ રીતનું છે ને, આ રીતનું એને કંઈક કંપની છે ટીપટોપ કોહા. તો આ રીતની એને કંપનીમાંથી આપણે ભરવાનું છે ભાવનગરનું. તો સંજયભાઈ જશે એન્ટ્રી કરાવવા માટે. તો હાલો એન્ટ્રી થઈ જાય પછી ગાડી અંદર લઈ લે, પછી કેટલી સમયમાં ભરાઈ રહે ને એ તમને કહીશું, હું ભરવાનું છે બધી તમને માહિતી આપશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો આપણે છે ને લગાડી દીધી છે ગાડી ભરવા માટે. અને જો
આ રીતની ને લગાડી દીધી. અને હવે ભરવાનું શું છે એ તમને બતાવી દઉં. છે ને કાંઈક શોખ આવે ને એના કાંઈક ઉપરના જે કોતરા આવે ને એ રીતનું કાંઈક ભરવાનું છે. હવે બોરિયું છે, બાકી ખાસ તો નથી ખબર. હવે આ રીતની કાંઈક કંપની છે, આ રીતની કોફી છે ને કોફી ભરવાની છે એવું વાત કીધું છે હવે સંજયભાઈને. પછી શું ભરવાનું છે ને એ કાંઈ આપણને ફાઇનલ ખબર નથી. આ રીતની કંઈ કંપનીમાં ભરવા આવ્યા છીએ આપણે. જો અને આપણે ચોખામાંથી કંઈક હોય બને છે, ઓલી આવે હાર આવે ને એના ચોખા બને છે, ફોટા ઉતારીને. ભાઈ તો ગાડી અહીંયા લગાડી દીધી છે ભરવા માટે. જોઈએ છે કેટલી વારમાં ભરાય છે એમ.
તો મિત્રો 11 વાગ્યાની આપણે એને ગાડી ભરવા લગાડી હતી અને અત્યારમાં છે ને ભાઈ સમય થઈ ગયો છે 4 વાગ્યા છે અને 4 વાગ્યા મિત્રોની ગાડી આપણી ભરવાની શરૂ થઈ છે. તમે જોઈ શકતા છો અત્યારમાં છે ને ભરાય છે આપણી ગાડી. 4 વાગ્યા છે, 4 વાગ્યા ગાડી ભરવા લાગી છે. હવે જોઈએ છે કેટલી વારમાં ગાડી ભરાઈ જાય. અમારી પહેલાં છે ને આવડી ગાડી મોડી આવી હતી ને અમારી પછી આવી હતી, તો એ ગાડી ભરાઈ ગઈ. એ પછી પાછી બીજી ગાડી આવીને ભરાઈને વહી ગઈ છે. ત્યારે અત્યારમાં અમારો વારો આવ્યો છે. હવે જોઈએ છે કેટલા વાગ્યા ભરાઈ જાય, બિલ આવે નથી આવતું, હું છે હું નહીં, પણ હવે ભરવા લાગી જાય એટલે સારું કહેવાય છે. અને બાકી તો સંજયભાઈ અમારે આરામ કરે છે. તો હાલો હવે ભરાઈ જાય પછી જોઈએ છે ક્યારે ભરાય, મળીએ તમને આગળ.
તો મિત્રો 5, 5:30 જેવો સમય થયો છે અને જુઓ તમે અમારી ગાડી છે ને ભરાવા આવી છે અને સંજયભાઈ અમારે બનાવે છે માવો. જો હવે પછી ગાડી ભરાઈ જાય એટલે તાલપત્રા બાંધીને એને ભાઈ અહીંથી રવાના થઈ. હવે બિલ કેટલી વારમાં આવે ને એ હવે જોવાનું છે.
તો મિત્રો અત્યારે ભાઈ 8 વાગી જશે, 8:30 જેવો થઈ ગયો સમય થઈ ગયો છે. અને આપણે ગાડી ભરીને કાંટો બાટો બધું કમ્પ્લીટ કરી નાખ્યું, તાલપત્રા બાલપત્રા બાંધીને કમ્પ્લીટ થઈને બિલ બિલ બધું આવી ગયું. અને જો ભાઈ રોડે ચડી ગયા છીએ. અને ભાઈ આપણે એને બિલમાં બહુ વાર લાગી, ભરવામાં જ બહુ વાર લાગી, કેમ કે ભાઈ 11 વાગ્યાની ગાડી લગાડી હતી, 4 વાગ્યા ભરવા લગાડી અને પછી પાછા હે ને 4 કે કલાક 3 કલાક તો ભરતા થાય. અને આપણી ગાડી 8 વાગે ને ત્યાંથી આપણે 7:30 ગાડી ત્યાંથી નીકળી, કાંટો માટો બિલ બધું કરાવી. અત્યારે ને આપણે દાહોદ ગોધરાવાળા હાઈવે પર ચડી ગયા છીએ. અને અત્યારે ને ભાઈ સમય થઈ ગયો છે 8:30 જેવો સમય થઈ ગયો છે. તો હવે હે ભાઈ હવે અહીંથી હે ને ધીમે મિત્રો અત્યારે ને ભાઈ દાહોદ વટી ગયા છીએ અને દાહોદ પાર કરીને હોટલ આવે છે, હોટલ ચામુંડા કાઠિયાવાડી. હા ને ભાઈ ચામુંડા કાઠિયાવાડી હોટલ છે. ગાડી છે ને ભાઈ સાઈડમાં પાર્કિંગ, આપણે પાર્કિંગમાં પાર્કિંગ કરી દીધી છે. અને હે ને ભાઈ હવે બપોર દીને ભૂખ લાગી, બપોરે કાંઈ ભાઈ ભૂખ ખાધું નહોતું. તો હે ને ભાઈ આ છે ને હોટલ છે મસ્ત મજાની, ટ્રાય કરીએ હવે કેવું જમવાનું મળે કેવું નહીં એમ. પછી એને તમને સ્વાદ ને એવું કહીએ. ચાલો ભાઈ પહેલાં ભૂખ લાગી પહેલાં જમી લઈએ. બાકી તો ગાડી આપણે અહીંયા પડી છે ને આ કંઈક મસ્ત મજા છે ભાઈ પાર્કિંગ છે. અને સામે તમે જો ભાઈ ઉપર છે મસ્ત મજાનું બેઝિંગ મારેલું છે ભાઈ હોટલ ચામુંડા કાઠિયાવાડીનું. આ રીતની કંઈક હોટલ છે, અંદર જઈને તમને બતાવી દઉં.
તો મિત્રો જમવાનું આપણે આવી ગયું છે. આ છે પનીર ટીક્કા છે, પછી ચપાતી રોટી છે, દૂધ છે અને સલાડ. અને જો આ રીતનું જમવાનું આવી ગયું છે. સંજયભાઈ લઈ લીધું, મેં લઈ લીધું છે. અને આ રીતની કંઈક હોટલ છે ભાઈ, કૃષ્ણા ચામુંડા કાઠિયાવાડી. તો જમી લઈએ પછી કેવો સ્વાદ છે તમને કહીએ.
મિત્રો, અત્યારે ને હવે પહોંચી ગયા છીએ આપણે ભાવનગર કુંભારવાડા. અને આ છે ને ભાઈ કંઈક અકીબ કાંટો છે અહીંયા. તો અત્યારે અહીંયા ઊભા છે ને ભાઈ, પાર્ટીવાળા આવવાના છે ને ભાઈ, 8 વાગે આવવાના છે. તો અહીંયા છે ને ભાઈ સરસ મજા છે ને દુકાન ઓલી છે ભાઈ, ચાની હોટલ ને એવું છે. તો પેલા એને ભાઈ મોટું મોટું જઈને ચા પાણી પી લઈએ અને પછી પાર્ટીવાળા આવે પછી આપણને લઈ જશે. ખાલી ક્યાં કરવાનું છે આપણને એ કાંઈ આઈડિયા નથી ક્યાં ખાલી કરવાનું છે એમ. પણ હમણાં કોલ કરતા એમ કીધું કે ભાઈ 8 વાગે અમે આવશું, તો તમે અહીંયા ઊભા રહો. તો આપણે ભાઈ અહીંયા ઊભા છીએ. તો ભાઈ એટલે અહીંયા ગાડી સાઈડમાં મૂકી દીધી છે. તો એને હવે મોટું મોટું થઈને અમે નાસ્તા પાણી કરી લઈએ અને પછી ત્યાં એને 8 વાગી જાય ને ત્યાં પાર્ટીવાળા આવી જાય. તો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, ક્યારે ખાલી થાય હવે જોઈએ છીએ.
તો મિત્રો, અત્યારે ને ભાઈ આપણે પહોંચી ગયા છીએ ભાવનગર કુંભારવાડા. અને ભાઈ તો ભાઈ સામે છે ને આપણી ગાડી પડી છે, કેમ કે ભાઈ આપણે ને 7 વાગે આવી ગયા હતા અહીંયા. અને ભાઈ અત્યારે ને વાગી જશે 9, પાર્ટીવાળા ને ભાઈ હજી આવ્યા નથી. તો અહીંયા છે ને ભાઈ સરસ મજાની ને ભાઈ હોટલ છે. અમે હે ને સવારમાં 7 વાગ્યાના બેઠા ભાઈ, એટલી અડધી ગળદી છે ભાઈ જમવાની છે નાસ્તા પાણીની. તો સંજયભાઈ જશે અમારે નાસ્તો લેવા, તો સંજયભાઈ લઈને આવે નાસ્તો, ભાઈ નાસ્તો કરી લઈએ. ત્યાં સુધી મને ભાઈ પાર્ટીવાળા આવે અને ફોન કરશે ભાઈ, કીધું છે કે ભાઈ 9:30 છે ને ભાઈ આવશે તો ગાડી તમારી ખાલી કરવા લગાડી દઈશું 9:30. તો હવે જોઈશે ક્યારે આવે એમ. ને આ છે ને ભાઈ કંઈક કાંટો છે, અકીબનો કાંટો છે ને, અહીંયા ગાડી પડી છે ને, આ કુંભારવાળા છે ભાઈ. અને ભાઈ જુઓ નાસ્તાની ગળદી, લગભગ મેં 3 કલાકથી અહીંયા બેઠા છે પણ ફૂલ ભાઈ વારો નથી આવતો એટલી ગળદી છે. અને ભાઈ આ દુકાનનું લોકેશનની વાત કરીએ તો ભાઈ આ કુંભારવાડા રસ્તો છે. અને આ બધું છે ને ભાઈ વીઆઈપી કાંટા તરફ જવાનો રસ્તો છે. તો અહીંયા છે ને ભાઈ ખૂણા પર નાની દુકાન છે ભાઈ, લારી છે. બાકી હવે જોઈએ છે આપણે સંજયભાઈ જશે લેવા, કેવો સ્વાદ છે આપણે જાણીએ. કેમ કે ભાઈ જમવા નાસ્તાનો સારો બનાવતા હોય ને તોથી ભાઈ એને ભાઈ એટલી બધી પબ્લિક હોય. બાકી એને ભાઈ પેલા નાસ્તો કરીને પછી આપણે એને ભાઈ ગાડી ખાલી કરવા જઈએ. તો મિત્રો નાસ્તો કરીને તો હે ને આપણે આવી જશે ગાડીએ. તો ભાઈ તો મિત્રો નાસ્તો કરીને ભાઈ આપણે આવી જશે ગાડીએ. અને ભાઈ જો ભાઈ સસ્તું ભાઈ એટલું છે ને ભાઈ કે વાત જ આવવા દો. અમે ખાલી 2 ડીશ શાક પૂરી મંગાવી હતી, એક પાપડ, છાશ અને સલાડ. તો ભાઈ 4 થી 5 જાતના સલાડ હતા, બરોબર. અમે પૈસા આપણે બિલ પે કરવા જાય ને તો ખાલી 50 રૂપિયા. ભાવનગર જેટલું સસ્તું ભાઈ ક્યાંય ન મળે. અમે લગભગ એટલા બધા સ્ટેટ રખડ્યા ને પણ એટલું સસ્તું ક્યાંય નથી જોયું ભાઈ. અમે ભાઈ સ્વાદ ભાઈ જોવો ને તો એક નંબર, કાંઈ ઘટે નહીં એવું છે. બાકી તો સવાર દીની ભાઈ ટ્રાફિક ક્યારે હોય?
તો ભાઈ હજી એટલી ને એટલી ટ્રાફિક છે ભાઈ, અડધી અડધી કલાક એને ભાઈ વારો આવે નાસ્તો જમવા માટે. શાકપુરી છે અને જમવાનું ભાઈ એક નંબર આવે છે. ક્યારેક આવો ને કુંભારવાડા તો ભાઈ ને ચોકડી ઉપર છે, લારી છે નાની અમથી. બાકી ટ્રાય કરજો એકવાર ભાઈ, એક નંબરનું જમવાનું મળે છે. ચાલો નાસ્તો તો કરીને આવી જશે. હવે પાર્ટીવાળાને ફોન કરીએ ભાઈ, કેમ કે 9, 9:30 એવો સમય થઈ ગયો છે. હવે ક્યારે ગાડી ખાલી થાય એટલે ફોન કરી દઈએ.
તો મિત્રો ફાઇનલી છે ને ભાઈ આપણે ને આપણા લોકેશન પર પહોંચી ગયા છીએ અને ભાઈ તો તાલપત્રા બાલપત્રા બધું છોડી નાખ્યું છે અને ગાડી છે ને ભાઈ ખાલી થવા લાગી છે. અને આ ને ભાઈ કંઈક ગોડાઉન છે, તો અહીંયા ને આપણી ગાડી ખાલી થાય છે. કીધું ભાઈ તમને કલાકમાં હે ને તમારી ગાડી ખાલી કરી દઈશું એમ. તો આ રીતના આપણે એને કંઈક ઓલા ફોર આવે ને માલનો એ આપણે ભરીને આવ્યા હતા ઓલું. તો સંજયભાઈ કરે છે આરામ, આપણે ઘરે આરામ કરીને ગાડી ખાલી થઈ જાય અને પછી અહીંથી એને ભાઈ નીકળીએ આપણે તાજા.
તો મિત્રો અત્યારે ને ભાઈ 12 વાગી જશે અને ભાઈ તો આપણી ગાડી એને ખાલી થવા આવી ગઈ છે. અને અહીંયા છે ને ભાઈ એક સરસ મજાની એને દુકાન હતી આપણે વાળ કપાવવાની, મિસ્ટર મોજ. તો આપણે એને સરસ મજાના વાળ કપાવી નાખ્યા છે. હવે તમે જોઈ શકો છો કેવા વાળ થઈ ગયા એમ. અને તમને કોમેન્ટ કરજો કે કેવા લાગ્યા એમ. બાકી તો ભાઈ હવે એને ગાડી આપણી ખાલી થઈ ગઈ અને સંજયભાઈ તેને માથું બાથું ધોવડાવીને એ કમ્પ્લીટ થઈ ગયા. તો એ અંદર બેઠા છે. તો હે ને ભાઈ અહીંયા આ રસ્તા પર કયો એરિયો છે એ તો આપણને ખબર નથી. આ કુંભારવાડા વાળો રસ્તો છે આપણે કાળા નાળાથી કુંભારવાડા વાળો રસ્તો. અને હે ને મિસ્ટર મોજ કરીને મસ્ત દુકાન છે ભાઈ. હા, તો આપણે વાળ કપાઈ લીધા છે, તો ક્યારેક આવો ને તો એકવાર વિઝિટ કરજો દુકાનની. તો સામે છે મિસ્ટર મોજ કરીને મસ્ત દુકાન છે. અને તો ભાઈ સંજયભાઈ વાળ કપાઈને કમ્પ્લીટ થઈ ગયા. કેમ લાગ્યું સંજયભાઈ તમને કામ? એક નંબર. એને આપણે તો વાળ કપાય, તમે હેને કોમેન્ટ કરજો કે ભાઈ કેવા લાગ્યા એમ વાળ કાપેલા છે એમ. તો હાલો ગાડી હવે ખાલી થવા આવી છે, ભાડું બાડું લઈને હવે હેને ભાગ્યા અહીંથી તાજા.
તો મિત્રો અત્યારે ને ભાઈ ભાવનગર ગાડી ખાલી કરીને નીકળી ગયા છીએ અને આપણે હે ને ભાઈ મિત્ર હે ને આપણને ઓળખી ગયા અને વાંહેથી આવીને પહેલાં તો કીધું કે ભાઈ ઊભા રાખો તો ગાડી સાઈડમાં રાખો, એટલે આપણને એમ થયું કે શું હશે એમ. પછી કીધું ભાઈ કે હું તમારો વિડીયો જોઉં છું, તો હશે. પછી એને ઓળખાણ કે હું તમારો વિડીયો જોઉં છું કે બધા એમ, હું ક્યાં નહીં કે તમારે વાહન વાહન આવું છું. પછી ભાઈ ચા પાણી પીવા લઈ ગયા. તો આભાર ભાઈ એટલો એટલો સપોર્ટ કરવા બદલ યાર. અને ક્યારેક આવો ગોપનાથ બાજુ તો પાક્કો મળશું. અને ભાઈ જો સંજયભાઈ ઉતરી ગયા છે અહીંથી નારી ચોકડી ઓલા પણ અહીંયા ટોપથી સર્કલ. હવે છે ને આપણે જઈએ છીએ ભાઈ એકલા જો, અને ગાડીનું થોડું કામ કરાવવાનું છે તળાજા, તો હવે જવા દઈએ તળાજા. તો ખૂબ ખૂબ આભાર પારસભાઈ ચા પાણી પીવડાવવા બદલ, અને આવો નવો સપોર્ટ કરતા રહેજો ભાઈ. તો ચાલો હવે અહીંથી જવા દઈએ ડાયરેક્ટ તળાજા.
તો મિત્રો અત્યારે છે ને ભાઈ આપણે છે તળાજા અને આપણી ગાડી છે ને ભાઈ સર્વિસ થાય છે, કેમ કે સવારમાં ગાડીને રેડિયમ કરાવવાનું છે. તો આખી ગાડી એને લગભગ આપણે મહિના દિવસે એને ધોયેલી નહોતી. શું કેવું કૌશિકભાઈ? અમારા કૌશિકભાઈ જ ભરવા ગયેલા હતા, તો મહિના દિવસથી એને ગાડી ધોઈ નથી ને તો અત્યારે ભાઈ સર્વિસ થાય છે ગાડીને ધોવાનું. અને સાથે સાથે વરસાદ ભાઈ જોવા શરૂ છે. તો પેલા એને ગાડી ધોવાવીને સવારમાં એને રેડિયમમાં મૂકવાની છે. અને અમારે પેલા કૌશિકભાઈ હાંકતા ને ગાડી અહીંયા પડી છે. કોણ તમે હાંકતા ને કૌશિકભાઈ? દાદાની દયા. અને ગાડી છે ભાઈ એક નંબર અંદરથી બનાવેલી છે. પેલા તમને અંદર જઈને તમને ગાડીનું ઇન્ટેરિયર બતાવું કે કેવી રીતે ગાડીને ડેકોરેશન કરેલી છે. તો હાલો ગાડીએ જઈએ પેલા. તો મિત્રો પાછળથી પેલા તમે એને ગાડીનું બેકલુક જો ભાઈ, દાદાની દયા, હારા રોડ લાઇન્સ. અને ભાઈ આ ગાડીમાં હે ને ભાઈ હોર્ન તો હે ને ભાઈ એક નંબરના છે. અને હે ને ભાઈ આ હે ને ગાડી છે, તો આપણે તમને અંદરનું પેલા ઇન્ટેરિયર બતાવી. બાકી હે ને ફૂલ એસી ગાડી છે. તો આ રીતનું હે ને કંઈક ફ્રન્ટ લુક છે ભાઈ, દાદાની દયા. અને ભાઈ જો મસ્ત મજાની ગાડી છે, ફૂલ એસી ગાડી છે. હવે તમને એને અંદર લીધીને ગાડીનું અંદરનું ઇન્ટેરિયર છે, ડેકોરેશન કરેલ છે ને ભાઈ એ તમને બતાવું. મિત્રો અત્યારે ભાઈ આવી ગયા છે આપણે ગાડીની અંદર. અને જો ભાઈ ગાડીને એને આ રીતનું ભાઈ સરસ મજાનું ડેકોરેશન કર્યું છે ગાડીનું. અને પહેલાં તો તમે જો તોરણ લગાવશે ને એ તોરણ જુઓ. હા ભાઈ તોરણની કિંમત હતી એક તોરણની 1000 રૂપિયા કિંમત હશે. આપણી ગાડીમાં નાખેલું 700 રૂપિયા કિંમત હતી. અને આ ગાડીને ભાઈ તોરણની કિંમત હતી. બાકી પાછળનું તમે એને ડેકોરેશન ઇન્ટેરિયર તમે જોઈ શકો છો. ભાઈ એને ગાડી બનાવી એક નંબર છે, ફૂલ એસી ગાડી છે તો. અને પાછળ આ રીતનું એને ભાઈ ડેકોરેશન કરેલું છે ભાઈ. કેમ કે અમારે જેમ ભાઈ શોખીન જીવડા હોય ને એ રીતે બધું ડેકોરેશન કરાવીએ કે શું કેવું ભાઈ તમારું? આમાં કેટલો ખર્ચો કરાવ્યો તમે? આશરે કેટલો કરાવ્યો છે ભાઈ? 7-8 હજાર ને ભાઈ પોતે ખર્ચો કરાવેલો છે. અમારે તે ગાડીને ભાઈ ધીમે ધીમે ખર્ચો ચાલુ છે. બાકી મસ્ત મજાનું ભાઈ ડેકોરેશન કર્યું છે. અને પાછળ જો તમે સુઈ શકાય ને એવો સોફો છે તો કોઈ ટેન્શન ન રહે. અને ભાઈ સાઉન્ડ સિસ્ટમ હોય તે ભાઈ જોરદાર ગોઠવેલી છે. તો આ રીતને ને ભાઈ જે ભાઈ ગાડીના શોખીન હોય એ ભાઈ ગાડીનો ખર્ચો કરાવીએ કે બાકી મસ્ત મજાની ભાઈ ગાડી છે ને બનાવેલી છે ભાઈ. તો આ રીતની ભાઈ ગાડી છે તો ભાઈ મસ્ત મજાની. અને ભાઈ તો ગાડી છે ને ભાઈ આપણી અહીંયા સર્વિસ થાય છે, તો ભાઈ આપણી આ રીતનું ભાઈ ડેકોરેશન કરે. પણ આપણે ભાઈ સિંગલ કેબિન છે કે એટલે એટલો બધો ન થાય. અને અમારા આ ભાઈ નાના ભાઈ છે ને એ ભાઈ ગાડીનો ડ્રાઈવર છે, એ ભાઈ ગાડી હાંકે છે.
તો ચાલો ભાઈ, મસ્ત મજાની ગાડી બનાવે. પાછળ તમે જોવો તો કૃષ્ણ ભગવાનના એના પોસ્ટર મારેલા હે. ભાઈ, એકવાર હોર્ન મારી દો ભાઈ. બાકી તો ગાડી એક નંબર લાગે. જો ભાઈ, લક્ઝરીના તો હોર્ન નાખેલા છે ભાઈ, કઈ ઘટે નહીં. તો ભાઈ જાય છે ને, અને ભાઈ આપણી ગાડી અહીંયા સર્વિસ થાય. તો હાલો ભાઈ, આપણે વૈયા આપણી ગાડીએ. અને હવે પછી હે ને ભાઈ જવાનું છે આપણે ઘરે, કેમ કે સવારમાં ગાડીનું રેડિયમ કાઉન્ટ છે. તો ભાઈ હવે હે ને ભાઈ લગભગ 5 વાગી જાય ને, તો હવે હું હવે ઘરે આવ્યો હતો ને કૌશિકભાઈના ગાડી લઈને વ્યા જાય. તો ફરી મળીશું નવા બ્લોગ સાથે, નવી જર્ની સાથે. ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.